ભીમ આ જંગલમાં હાલ્યો આવતો તે ભીમને તરસ લાગી, તો ભીમને પાણી મારીને એટલી કુઈ કરી નાખી, તમને દેખાડે ઊંડી ને અત્યારે પાણી અત્યારે ઈમાં ને ઈમાં ભર્યું છે, તમને એ દેખાય.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં થઈશો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ આપણે જઈશું hingolgadh અભયારણ્યમાં. ભીમની કુઈ માલિકા છે અને આજે તમને ભીમની કુઈ દેખાડશું, થોડી માહિતી આપશું, તો વિડીયામાં બના રહીશું. તો આપણે મોટરસાઇકલ લઈને જઈએ છીએ hingolgadh. 20થી 11 કિલોમીટર થાય અને જસદણથી 21 કિલોમીટર થાય, બે વચમાં આવેલું.
આ માર્ગ આ બાજુ છે જસદણ અને આ બાજુ વિસ્યા, અને આપણે અહીંયા કણે પૂગી ગયા એ hingolgadh abhyaran. આની માલિકા ભીમની કુઈ છે, એ તમને માલિકા જઈને બધી બતાવીશું. ભીમની કુઈને થોડી માહિતી આપશું. અહીંથી જો જવાય આપણે અમે માલિકા જઈશું, તો વિડીયામાં બનાવી.
આપણે આ માલિકા મોટરસાઇકલ લઈને જઈએ અને આ જંગલ જેવું છે, જો ફરતું ફરતું બધું દેખાડતા જવી જો.
ભીમની કુઈ હે, જો આ બોર્ડ હે, આ બાજુ હે અને આયા ગણે પેલા તમને મહાદેવના દર્શન કરાવી, પછી ભીમની કુઈ દેખાડશું. તમે પેલા તમને દર્શન કરાવી દઈએ. બહુ જૂનવાણી અહીંયા મંદિર છે અને જો પેલા આ વડ જેવું છે નીચે છે જો. આ બાજુ જો આ તમને મહાદેવનું મંદિર દેખાડીને અહીંયા મંદિર જો સામે છે, બહુ જૂનવાણી મંદિર છે અહીંયા કણે. જો આ બધું બતાવ્યું. આ બાજુ તમને કુઈ બતાવ્યું.
તો તમે આ કુઈ જોવા ન ગયા હોય તો કુઈ જોવા જજો. અભયારણ્ય માલિકા આવીને આપણે જો ના ગયા હતા ને તમને બતાવીશું. આ જોરદાર કુઈ એમ હે, જો ફરતું ફરતી વંડી હે, ઉપર વાળા. ભીમને કેટલી તાકાત હતી એ બધાને ખબર જ હતી. 100 હાથીનું બળ હતું ભીમ પાસે. અને આયા કણે તમને જો આ હકીકત બતાવ્યું અત્યારે તમને એમ થાય આ બધું ખોટું છે. જો આયા કણે આપણે આયા હતા ને તમને આ બધું બતાવ્યું. જો આયા કણે ઉપર જ પાણી છે પાછું. જો આ અત્યારે ચાલુ છે ડેટકો, જો અને અહીંયા કણે પાણી ભર્યું, હવે ઉપર જ છે આ, જો ઉપર દેખાડ્યું છે. આ ફરતી ફરતી કોઈ જંગલ એ બધું તમને બતાવ્યું છે. જો આપણે ના ગયા હતા ને તમને આ બધું બતાવ્યું, અમે થોડીક તમને માહિતી આપશું.
જો તમને આ ભીમની કુઈ તો દેખાડી, પણ કેવી રીતે એ બધી બનાવી, ભીમની કુઈ કેવી રીતે થાય એના વિશે થોડીક અમે તમને માહિતી આપું. બધી પાંચ પાંડવો તો બધી રખડતા હતા, એ તમને બધાને ખબર જ છે. તો આ ભીમ આ જંગલમાં હાલ્યો આવતો તે ભીમને તરસ લાગી, તો ભીમને પાણી મારીને એટલી કુઈ કરી નાખી, તમને દેખાડે ઊંડી ને અત્યારે પાણી અત્યારે ઈમાં ને ઈમાં ભર્યું છે, તમને એ દેખાય. એટલે ભીમ પાંચ પાંડવો જ્યાં જ્યાં રખડ્યા ના કંઈક ને કંઈક તો વસ્તુ એવું ઐતિહાસિક પીડ્યું જ હોય. અને આયા ગણે જો ભીમની કુઈ તમને બતાવી અને આ ફરતું ફરતું જંગલ છે એ પણ તમને પેલા બતાવી દઈ. જો આમ જો ના લગન જંગલ જેવું છે અત્યારે. આ એક બે આવું છે વસ્તુ. જો આ જંગલમાં પાંડવો જ્યાં જ્યાં હાલ્યા ગયા ના કાંઈક વસ્તુ તો હતું જ છે. જો આ તમને બધી બતાવી દીધી, આ કણે કુઈ હતી ઐતિહાસિક એ બતાવી દીધી. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા વિડીયો જોવા મળશે.